jay bhagwan. jay bhagwan મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ક્યારે છે અંગારકી ચોથ? અંગારકી ચોથનું શાસ્ત્રમાં શું છે મહત્વ? અંગારકી ચોથનું વ્રત કરવાથી કેવા થાય છે લાભ? અંગારકી ચોથમાં કેવા કરવા વિશેષ ઉપાય? સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. જો તમે મારી યુટ્યુબ ચેનલમાં પહેલી વાર આવ્યા હો તો મારા વિડીયોને આપ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો અને બેલનું બટન તો ચોક્કસ દબાવજો. મિત્રો, વાત કરીએ ક્યારે છે અંગારકી ચોથ. મિત્રો, આ વખતે અંગારકી ચોથ જે છે એ ખાસ કરીને 12 તારીખે 12/8/2025 મંગળવારના દિવસે અંગારકી ચોથનું વ્રત આપ કરી શકશો. હવે રહી વાત કે ચોથનું વિશેષ મહત્વ છે. આમ જોવા જાય તો ત્રણ ચોથ હોય છે. એક અંગારકી ચોથ, એક વિનાયક ચોથ અને એક સંકટ ચોથ. ખાસ કરીને ચતુર્થી જે છે એ દરેક તિથિઓની માતા ગણવામાં આવે છે, જેમાં મહિનામાં બે ચતુર્થી આવે, એક વદ પક્ષની અને એક સુદ પક્ષની. શાસ્ત્ર અનુસંધાનમાં વાત કરવામાં આવે તો એવું કહેવાય છે કે શુક્લ ચતુર્થી અને કૃષ્ણ ચતુર્થીએ ભગવાન ગણેશજીની આરાધના કરી હતી અને ભગવાન ગણેશજી પ્રસન્ન થયા હતા અને બંનેને વરદાન આપ્યા હતા. એવું કહેવાય છે કે ભગવાન ગણેશજીએ કહ્યું હતું કે જે વ્યક્તિ કૃષ્ણ ચતુર્થીનું વ્રત કરશે તે વ્યક્તિના જીવનના સમસ્ત સંકટોમાંથી મુક્તિ મળશે અને જો શુક્લ ચતુર્થીનું વ્રત કરે છે તો એ વ્યક્તિની સમસ્ત મનોકામના સિદ્ધ થાય છે. અને જ્યારે અંગારકી ચોથ આવતી હોય, મતલબ મંગળવારનો દિવસ હોય અને ચતુર્થી હોય, તો અંગારકી ચોથનું વ્રત કરવાથી સમસ્ત મનોકામના સિદ્ધ થાય છે અને સંકટોમાંથી પણ મુક્તિ મળે છે. અંગારકી ચોથ વર્ષમાં 2-3 વાર આવતી હોય છે. જ્યારે અંગારકી ચોથ હોય તે દિવસે એવું કહેવાય છે કે ગણેશજીની આરાધના કરવાનું વિશેષ મહત્વ છે. સાથે સાથે ઉપવાસ કરીને ચંદ્ર દર્શન કર્યા બાદ એ વ્રતને છોડવાનું હોય છે, જેમાં ભગવાન ગણેશજીની પૂજા કરવી, ભગવાન ગણેશજીને વિશેષ જે દુર્વા આવે છે, જે આપણે ખાસ કરીને ગાર્ડન જે હોય આપણું, જે એની અંદર બગીચામાં દુર્વા આવે છે, તો 21 દુર્વા લેવાની અને જોડી બનાવીને ભગવાન ગણેશજીને અર્પણ કરવાની. એવું કહેવાય છે કે આ વ્રત તમારે કરવું હોય તો એની અંદર લાલ રંગનું એક સ્થાપન કરવું અને એની અંદર ઘઉં મૂકી ભગવાન ગણેશજી બિરાજમાન કરવાના અને સાથે સાથે એક સોપારી મૂકવાની જે ચતુર્થી માતાની હોય અને ભગવાન ગણેશજીની આજુબાજુમાં ridhhi sidhhi રાખી શકાય. અખંડ દીવો કરી અને કલશ સ્થાપન કરીને પૂજન કરવાનું હોય છે. ભગવાન ગણેશજીની ષોડશોપચાર પૂજન કરવાનું, ભગવાન ગણેશજીને તિલક ચોખા પુષ્પ અર્પણ કરવાના, ચતુર્થી માતાને પણ તિલક ચોખા પુષ્પ અને અર્પણ કરવાના અને ધૂપ દીપ નૈવેદ્ય એટલે કે અગરબત્તી અથવા ધૂપ કરવું, ગાયના ઘીનો દીવો કરવો અને પ્રસાદ ભગવાન ગણેશજીને અર્પણ કરવાનું. હવે રહી વાત કે સંકટ ચતુર્થીમાં સૌથી વિશેષ હોય છે અર્ઘ્ય પ્રદાનનું મહત્વ.
જે વાત હું આજે તમને કહી રહ્યો છું, એવું કહેવાય છે કે સંકટ ચતુર્થીમાં જે મનુષ્ય ભગવાનને અર્ઘ્ય પ્રદાન કરે છે તો એનાથી નાણાકીય સમસ્યાઓમાંથી મનુષ્યને મુક્તિ મળે છે. તો અર્ઘ્ય પ્રદાન વિધિ કેવી રીતે કરવી એના વિશે હું તમને જાણકારી આપું છું. અર્ઘ્યની વાત કરીએ એટલે આપણે બધા સૌ જાણીએ છીએ કે આપણે ભગવાન સૂર્યદેવને રોજ તાંબાના કલશની અંદર જલ ભરી એની અંદર કંકુ ચોખા પધરાવીને સૂર્યદેવને અર્ઘ્ય પ્રદાન કરીએ છીએ. તે રીતે અહીંયા ગણેશજીને અર્ઘ્ય, ચતુર્થી તિથિને અર્ઘ્ય અને ચંદ્રદેવને અર્ઘ્ય પ્રદાન કરી શકાય. હા, ઘણી વખત તાંબાના કલશમાં પણ અર્પણ કરી શકાય અને નામની આચમની હોય એટલે એવું નથી કે લોટો ભરીને અર્પણ કરવું, નાની આચમનીમાં પણ થોડું જલ લઈ એની અંદર કંકુ ચોખા પુષ્પ મૂકીને ભગવાન ગણેશજીને ઓમ ગંગ ગણપતયે નમઃ અર્ઘ્યમ સમર્પયામી કરી ભગવાન ગણેશજીને અર્પણ કરી શકાય. ફરીથી એ રીતે જલ લઈ અને ચતુર્થી માતાને અર્ઘ્ય અર્પણ કરવાનું, ઓમ ચતુર્થીય નમઃ અર્ઘ્યમ સમર્પયામી બોલી અને ભગવાન ગણેશજીની બાજુમાં જે તમે સોપારી ઉપર ચતુર્થી માતાની પૂજા કરી હોય તો એને અર્ઘ્ય એક ચમચી ભરીને અર્પણ કરવાનું. અને ભગવાન ચંદ્રદેવના જ્યારે રાત્રિના સમયે આપ દર્શન કરો છો ત્યારે ચંદ્રદેવને પણ આ રીતે અર્ઘ્ય પ્રદાન કરવાનું અને બોલવાનું ઓમ સોમાય નમઃ અર્ઘ્યમ સમર્પયામી. રહી વાત, લોકોને મનમાં પ્રશ્ન હશે કે ચંદ્રોદયનો સમય શું છે, તો એવું કહેવાય છે કે અંગારકી ચતુર્થીના દિવસે રાત્રિના સમયે 9:17 ચંદ્રોદયનો સમય છે. અંગારકી ચતુર્થીના દિવસે ભગવાન ગણેશજીનો વિશેષ મહામંત્ર, જો એ મહામંત્રનો વારંવાર જપ કરવામાં આવે છે તો એનાથી ભગવાન ગણેશજી મનુષ્યના જીવનમાં જે દાંપત્ય જીવન અને જે વિદ્યા ક્ષેત્રમાં બાળકોને તકલીફ આવતી હોય તો એમાંથી મુક્તિ પ્રદાન કરે છે. અને તે મંત્ર છે ઓમ શ્રીમ રીમ ક્લીમ ગ્લોમ ગંગ ગણપતયે વર વરદ સર્વજનમ મે વસમાનાય સ્વાહા. આ મંત્ર ચોક્કસ આપ કરી શકો. બીજા નંબરની વાત, વિશેષ ઉપાય બીજો કહું છું. પદ્મપુરાણની અનુસાર, પદ્મપુરાણની અંદર ભગવાન ગણેશજીના 12 નામ છે. જો આ 12 નામની, મતલબ એક નામની એક માલા, એટલે 12 નામની જો 12 માલા આપ જો કરો છો તો એનાથી ફાયદા. ઘણા લોકો કહેતા હોય કે શાસ્ત્રીજી મને મારા જીવનની અંદર જસ નથી મળતો, તો જસની પ્રાપ્તિ થાય છે. બીજા નંબરની વસ્તુ એવું કહેવાય છે કે આકર્ષણ, તમે ક્યાંય પણ જાઓ છો તો તમારો પ્રભાવ પડે છે આ મંત્રોથી. અને ત્રીજા નંબરની વસ્તુ, જીવનમાં મુશ્કેલીઓ હળવી થાય છે. તો ગણેશજીના જે પદ્મપુરાણ અનુસાર, આમ તો ગણેશજીના 12 નામ બીજા પણ છે, પણ પદ્મપુરાણમાં જે બતાવે છે તે 12 નામ હું તમને કહું છું. તે 12 નામની 12 માલા એક મંત્રની, મતલબ એક નામની એક માલા, એટલે 12 નામની 12 માલા આપ ચોક્કસ કરજો, જેનાથી ભગવાન ગણેશજીની કૃપા મળશે. હવે 12 નામ કયા છે? તો પહેલું નામ છે ઓમ ગણપતયે નમઃ, ઓમ ગણપતયે નમઃ. બીજું છે ઓમ વિઘ્નરાજાય નમઃ. ત્રીજું નામ છે ઓમ લંબતુંડાય નમઃ, લંબતુંડાય નમઃ. ચોથું નામ છે ઓમ ગજાનનાય નમઃ. પાંચમું નામ છે ઓમ દ્વૈમાતુરાય નમઃ, દ્વૈમાતુરાય નમઃ, મતલબ દ્વૈ એટલે બે થાય, બે માતા જેની છે એ તો એવું અર્થ થાય, તો દ્વૈમાતુરાય નમઃ.
છઠ્ઠું નામ છે ઓમ હેરંબાય નમઃ. સાતમું નામ છે ઓમ એકદંતાય નમઃ. આઠમું નામ છે ઓમ ગણાધિપાય નમઃ. નવમું નામ છે ઓમ વિનાયકાય નમઃ. દસમું નામ છે ઓમ ચારુ કર્ણાય નમઃ. અગિયારમું નામ છે ઓમ પશુપાલાય નમઃ અને બારમું નામ છે ઓમ ભવાત્મકાય નમઃ. ભગવાન ગણેશજીના આ 12 નામ, જે 12 નામ જે પદ્મપુરાણની અંદર એનો ઉલ્લેખ કરવામાં આવે છે. તો દર્શક મિત્રો, આજે અંગારકી ચતુર્થીને લઈને સરસ મજાનો મેં તમને ઉપાય કહ્યા છે, પૂજન વિધિ કહી છે, એનો સમય કયો છે અને અંગારકી ચતુર્થી સિવાય બીજી ચતુર્થીનો જે મહત્વ છે તે પણ કહ્યું છે. આજના કાર્યક્રમની અંદર સચોટ જાણકારી મેં આપી છે અને આગળ પણ હું મારા યુટ્યુબ ચેનલની અંદર આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી આપતો રહીશ. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો એને આપ શેર કરો, વિડીયોને લાઇક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને રહી વાત જ્યોતિષને લઈને તમારે કોઈ પણ માર્ગદર્શન જોતું હોય તો તમે અમારા કાર્યાલયનો સંપર્ક સાધી શકો છો. મને આપી દો રજા. jay bhagwan.
jay bhagwan.